હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. હું પણ મજામાં છું. અને હા, અત્યારે વાગી ગયા છે સવારના, ખબર નહીં, કારણ કે દસ પચીસ થઈ ગઈ. તો તમને એક વાત જણાવવાની હતી. કાલે મેં vlog નહોતો મૂક્યો, એનું કારણ છે, જો આનું રોવાનું ચાલુ જ હોય. શું કરી દઉં બેટા? ટામું? ચલો, બબુને હે ને ફોનમાં ટામું જોવું છે, ટામેટું કરી દઉં, પછી હે ને આપણે વાત કરીએ, કારણ કે એ કશું બોલવા નહીં દે હે ને. છી છી. તો બબુએ હે ને જોઈ શકો છો નવી કુર્તી પહેરી, ફ્રોક પહેરી છે. જે મેં કાલે કુર્તી પહેરી હતી એનો vlog નહીં આવ્યો એટલે તમને ખબર નહીં, પણ આવા ગમે તે એક વ્લોગમાં હશે મારા આવી કુર્તી. એમાંથી કાપડ વધ્યું હતું ને, હા, એમાંથી મેં ફ્રોક કરાવડાવ્યું. તો બબુને કેવું લાગે છે કમેન્ટમાં કહેજો, મને નહીં બોલવા દે. ડિક્કે ચિકન ડિક્કે ચિકન ડિક્કે ચિકન એ જ. જો પેલા સાંભળ મારી વાત. જો હે ને બબુના દાદા ને હે ને દાદી આવ્યા છે અહીંયા, કારણ કે બંનેને બંને બીમાર થઈ ગયા છે, બંનેને તાવ આવે છે, તો અહીંયા હે ને દવાખાને એડમિટ કર્યા. આ ભરવાની બોટલ તું પહેલા હે ને પેલી લાઇટ વાળું તારું બતાવી જા ગાઈસ ને, તારું લાઇટ વાળું રમકડું તું લાવીને બતાય. હા ને. તો ગાઈસ, મમ્મી ને પપ્પાને બેન અહીંયા લાયા છે, કારણ કે એમને બંનેને તાવ આવે છે, તો અહીંયા બે દિવસથી એડમિટ કર્યા છે. તો કંઈ નહીં, દવાખાનેથી કાલે પણ બોટલ ચડાવી હતી બંનેને બે બે, સાંજે ફરીથી ચડાવી હતી, અત્યારે પાછા લઈ ગયા છે. તો બે ત્રણ દિવસ હજી બોટલ ચડાવવી પડશે લાગે, કારણ કે વધારે ઇન્ફેક્શન છે બંનેને એટલે. તો કંઈ નહીં, રસોઈ મેં દાળ ભાત મૂકી દીધા છે અને થોડું મગનું શાક બનાવીશ અને રોટલી બનાવીશ. હજી તો એ લોકોને આવતા ઘણી બધી વાર લાગશે, હજી હાલ ગયા છે એટલે દસ ને છવ્વીસ થઈ છે, તો જુઓ ને કલાક દોઢ કલાક થશે, એટલે એ લોકો આવે ત્યાં સુધી હું રસોઈ બનાવી દઉં ફટાફટ અને કામ રેડી કરી નાખું અને પછી મળીએ. તો એ આવે પછી હું તમને બતાવીશ. અને બબુ મેડમ બહુ હેરાન કરે છે મને, અને અભી હાલ એમની જોડે જવું તો પણ પછી સાની માની અંદર હંતાડી દીધી મેં. તો હાય ગાઈસ, જય શ્રી કૃષ્ણ કહી દે. જય શ્રી કૃષ્ણ. તો કાલે બબુને પણ તાવ આવી ગયો હતો, તો બબુએ દવા પીધી હતી, પીધી હતી ને દવા? એને દવાનું નામ લે એટલે નહીં ગમતું. તો કંઈ નહીં, ચલો vlog સ્ટાર્ટ કરીએ આપણે સવારના દસ વાગ્યાથી. તો હવે હવે પછી જે શું શું થાય છે શું નહીં તમે જુઓ. અને અને આ બે ખાટલા ભાભી આપે છે સામેથી, કારણ કે મારે બે હતા એ મેં ઉપર ચડાવી દીધા, એટલે આ બે હતા તો સામે એમના ભાભી છે એમને આપે છે મારી ફ્રેન્ડે, તો thank you. તો અહીંયા દાળ ભાત થાય છે અને કામ બધું કપડાને બધું બહાર, વાસણ ને બધું બહાર મૂક્યું છે. અને આજ વરસાદ પણ એટલો બધો અંધારે હોય એટલે ફટાફટ આપણે કામ કરી નાખીએ. વરસાદ પડે ને, કારણ કે વરસાદ આવી જશે તો કપડાં નહીં સુકાય, મારે કપડાં સુકવવાની બહુ માથાકૂટ થાય. ગાઈસ, હું અને મંજુ દીદી કચરો નાખવા આવ્યા.
હા, તો જે દેખાતા.
દેવા. જીલ.
ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો? I hope કે બધા મજામાં જ હશો. તો આજે છે ભાદરવી નોમ, તો અમારે લોકોને જવાનું છે ખુડદ. મમ્મી પપ્પા એ લોકો તો ઓલરેડી અહીંયા છે જ, કારણ કે એમને એડમિટ કર્યા હતા ત્રણ દિવસ એટલે. તો કંઈ નહીં, કાલે બોટલને બધું ચડાવવાનું તે બધું રેડી થઈ ગયું છે અને આજે અમે લોકો જઈશું રામદેવપીરના નેજા ચડાવવા માટે.
લ્યો, હા, સાંજે લઈ ગયા હતા અને સવારમાં રજા આવવાની હતી. અમે રાતે અગિયાર વાગે ખબર કાઢીને આવ્યા.
લઈ લો.
બપોર જ કે અરવિંદભાઈ મરી ગયા. અરવિંદભાઈ.
બનાવરાવ.
ના રે, પતી ગયો. આ શું છે? અડધું ઉપાડીએ લીધું.
જો, અમે મંદિરે પહોંચી ગયા છીએ રામદેવપીર મહારાજના. જોઈ શકો છો, બધા આરતી લેવા માટે આવી ગયા છે, આખું ગામ. તો મારે તો આખું ગામ બહુ જ માને છે રામદેવપીર મહારાજને. તો દર ભાદરવીનો અમે બધાના નેજા હોય છે અને નિવેદ પણ કરે છે. તો જોઈ શકો છો, મોટા મોટા નેજા લઈને આવ્યા છે લોકો અને અહીંયા છે બધી લેડીસો. તો જોઈ શકો છો, આખું છે અમારું આ ગામ અને ત્યાં ધજા ચડાવવાનું કામકાજ ચાલે. અને આ છે તલાઈની પાર. તો તલાઈની પાર ઉપર પણ નેજા ચડાવશે, કારણ કે એકને એક જગ્યાએ પછી બહુ મોટું એ થઈ જાય એટલા માટે. તો અડધા તલાઈની પારે ચડાવશે અને અડધા પેલી બાજુ ચડાવશે. ફરતી બાજુ, મંદિરની ફરતી જ્યાં શેડ છે ને એની ફરતી બાજુ નેજા ચડાવી દેશે, કારણ કે આખા ગામના એટલે કેટલા બધા થાય. અમે તો અમે લોકો તો આવી ગયા હે ગામડે અને નેજાને બધું મસ્ત મજાનું ચડાવી દીધું છે અને પપ્પા લોકોને પણ આજે ઘરે લાવી દીધા છે, એટલે બધા ખબર કાઢવાવાળા ચાલુ ને ચાલુ, કારણ કે ત્રણ દિવસથી એડમિટ કર્યા હતા ત્યાં અને આજે આવ્યા છે ઘરે, એટલે જે ગામમાં બધા લોકો હોય એક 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 કરીને બધા ખબર પૂછવા માટે આવે છે. તો કંઈ નહીં, અત્યારે જમી કરી લઈએ, પ્રસાદ વરસાદ લઈ લઈએ અને પછી હમણાં થોડી વાર એને ઘરે નીકળશું. તો ચલો.